પણ શ્રદ્ધાની જે વાત છે, અને આ ધરતી અહીંયા ભગુડા બાજુમાં માં ભગવતી જગદંબા બિરાજે છે. હમણાં બાપુએ ગાયું ને કે જી 14 ભુવન મારેતી એ ઉંડળ માં ભૂલેતી, છોરું ને ખમા કેતી રે મોગલ માડી, લળી લળી પાઈ લાગુ એ દયાલી દયા માગું રે મોગલ માડી. દાન અલગારી તખતદાન બાપુરો હળિયા લખે છો. કેજી દાઢાલી દેવંગેવી, એક મોગલમાને દાઢાળી કીધી, એક કરણીજીને દાઢાળી દેવ કહેવામાં આવે છે. કરણી કરણી જગ કહે, હરણી દુઃખ હજાર, તું તપે મેહા તણી આય નોધારાનો આધાર. અહીંયાથી ઘણા બધા ગયા છે બિકાનેર કરણીજીના દર્શન કરવા માટે. કરણીને કાને જશે અને અંતર તણો અવાજ, પછી જાવા નહીં દે જોગણી લાખે વાતે લાજ. હા ભાઈ હા. પરગટ પર ચાલી કરનલ માડી, ખમ્મા ગણી ખમ્મા. પરગટ પર ચાલી કરનલ માડી, ખમ્મા ગણી ખમ્મા. હા ધીરજભાઈ, ભરતભાઈ ક્યાં? આ રચના કીર્તિભાઈએ મને કીધેલું અને આ લખાયેલી રચના. બેઠી છો દેશનોક દયાલી, બેઠી છો દેશનોક દયાલી, આવડની તું લઈ ઉપાધિ, આવડની તું લઈ ઉપાધિ, હરવા છોરુડાની વ્યાધિ, કાયમ તું કીનિયાણી. પરગટ પર ચાલી કરનલ માડી, ખમ્મા ગણી ખમ્મા. યમદેવ સે લાખાન છુડાયો, યમદેવ સે. કરણીજી બિકાનેરમાં એમના દીકરા લાખણજીનું જ્યારે મૃત્યુ થયું અને લાખણજીનું જ્યારે મૃત્યુ થયું ત્યારે યમરાજની પાસે જઈને કીધું કે મારા લાખણને લાવો પાછો. સમાધિસ્થ થઈ, સમાધિની મારા લાખનને પાછો લાવો. એટલે કીધું કે યમના દરબારમાં કોઈ આવે નહીં પાછા કોઈ દી જાય નહીં, સ્મશાને ગયેલા કાષ્ટ કોઈ દી પાછા નો આવે. કરણીજીએ કીધું કે મારા દીકરાને તમારે પાછો આપવો પડશે કે તો નિયમ ફરી જશે, ઉલ્લંઘન થઈ જશે. કરણીજીએ કીધું કે આજ પછી મારો એક વીઠું શાખાનો ચારણ છે ને એ તમારા દરબારમાં નહીં આવે, એ મારી પાસે રહે, કાબા તરીકે રહેશે. આજ કરણીજીના મંદિરમાં તમે જાઓ, હજારોની સંખ્યામાં જ્યાં કાબા. ખમ્મા ગણી ખમ્મા, ખમ્મા ગણી ખમ્મા, ખમ્મા ગણી. એટલે એની શ્રદ્ધાથી બધું ચાલે છે. બાકી કોઈ માણસ એમ કહેતો હોય કે મારી પાસે તાકાત છે. ડાપણની વાતો કોણે કીધી રે દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી? શિવને રીઝવ્યા જેણે વેદને વિચાર્યા. વાહ વાહ, સરસ. આ ડાપણની વાતો કોણે કીધી રે દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી? પધારો. શિવને રીઝવ્યા જેણે વેદને વિચાર્યા, એને જાનકીને કેમ હરી લીધી રે દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી? હવે એની કડી સાંભળજો. ડાયરો બરોબર આમ જરાક. હા ભાઈ ભાઈ, આ તમારા આધારે બધું હાલ્યું જતું હોય. એનું કારણ એ છે કે આમાં સાંભળનાર જે છે, શ્રોતા જે છે, એનું ધ્યાન છે, એના ઉપર આખો પ્રોગ્રામ ચાલ્યો જતો હોય છે, એના ઉપર બોલાતું હોય, બાકી બોલી ન શકાય કોઈ દી. આ કડી સાંભળજો. ઇન્દ્રને ગમે નહીં કોઈનું ઉગવું આથમવું. અટાણે બહુ લાગુ પડશે. કોઈ ઉગે અને પોતાને આથમવું પડે ને એ ઇન્દ્રને કોઈ દી નો ગમે, સત્તાધીશને કોઈ દી નો ગમે. ઇન્દ્રને ગમે નહીં કોઈનું ઉગવું આથમવું. અરે ગૌતમ નારી કેમ હરી રે દુનિયાના ડાયા, આ બધી ડાપણની વાતો કોણે કીધી? દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો હશે, અને કોસ હાકણ હારી ઈ ખેડૂત ઊભો ક્યાં હશે? આ બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, એ બ્રહ્માંડ ને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. અન કર્મથી દેવળે દેવ બેઠા ઘણા, કર્મથી કોઈનો નામ લેતું. રામ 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 કરતો ચૈતર વૈશાખના તડકામાં જારના દાણા તમે રસ્તાની માથે નાખો ને ધાણીની જેમ ફૂટી જાય, એમ રામ રામ કરતો કરતો માણા પૈસા માંગતો કોઈ નહીં દે, કાંઈ નહીં દે. નકર રામ રામ કરે છે તો ને રામય મળી જવું જોઈએ ને. કર્મથી દેવળે દેવ બેઠા ઘણા, કર્મથી કોઈનો નામ લેતું, કર્મથી લક્ષ્મી ચરણમાં લોટતી. ના પાડવી પડે હવે નથી જોતા.
કર્મથી લક્ષ્મી ચરણમાં લોટતી, કર્મથી કોઈનો પાઈ દેતું, કર્મથી વચન બ્રહ્માંડ ઝીલી રહ્યું. આ વચન બ્રહ્માંડ ઝીલી રહ્યું એ શું એમ? મહાત્મા ઈસરદાસજી અમરેલીની બજારમાં જ્યારે નીકળ્યા અને આવ્યા અને કરણ સરવૈયાના લગ્ન હતા, મહારાજના કુંવરના લગ્ન હતા, અને જેના લગ્નમાં આવ્યા એની નનામી હામી નીકળી. એ નનામી હામી નીકળીને એટલે મહાત્મા ઈસરદાસજીએ પૂછ્યું, શું છે, કોણ છે? કે કરણ સરવૈયાની આ નનામી છે, હેઠી ઉતારો, તારા લગ્નમાં હું આવું, હું ઈસરદાન, અને હું તારા લગ્નમાં આવું ને બાપ કરણ સરવૈયા તું વયો જાને, ઈ મને પોહાય નહીં, બાપ બેઠો થઈ જા, કરણ બેઠો થઈ જા. અને નનામીમાંથી કરણ સરવૈયા છે એ સજીવન થઈ જાય છે, બેઠા થઈ જાય છે. તમારા વચનને બ્રહ્માંડ ઝીલવા માંડી જાય.